નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમારી યુટ્યુબની ચેનલમાં અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડમાંથી માન્ય શ્રી સંદીપભાઈ સાહેબ આવેલા છે અને આજે એક નવી ટેકનોલોજી વાળી દવા વિશેની એ માહિતી આપવાના છે અને અમે બંને ચર્ચા કરી. આજે જે અદામાની આવેલી નવી દવા જે આયલોન ટેકનોલોજી વાળી અપટન એક નવું નિંદામણ નાશક આવેલું છે. આમ ખેડૂત મિત્રો જોવા જઈએ તો નિંદામણ એ ખેડૂત માટે બહુ જટિલ પ્રશ્ન છે. નિંદામણ એ તમારા પાક સાથે હરીફાઈ કરે છે, એટલે નિંદામણને હટાવવું અને આ મજૂરોની તંગીમાં નિંદામણનો જો પ્રશ્ન સોલ્વ થાય તો ખેડૂત માટે ઘણું બધું આશીર્વાદરૂપ અને ફાયદારૂપ થાય. તો એવી જ આજે ખેડૂતના હિતની વાત કરવાની છે નિંદામણ માટે, અને એમાં મગ, અડદ, સોયાબીનના પાકમાં નિંદામણ નાશ કરવા ખૂબ જ અઘરું હોય છે. તો એના માટેની એક નવી દવા આવેલી છે, નવી ટેકનોલોજી વાળી. તો આપણે સંદીપભાઈ સાહેબ પાસેથી આ નવી ટેકનોલોજી વાળી દવા કઈ રીતે વાપરી શકાય અને આ ઉનાળાની ગરમીમાં કે આ ઉનાળાના તાપમાં ઓછા ભેજમાં સારું કામ આપતી એવી આ દવા છે. આનો વિડીયો આપણે ખેતરનો પણ બનાવશું. આ દવા જે ખેડૂતે વાપરી છે એ ખેડૂતનો આપણે રૂબરૂ અનુભવ, ખેડૂતનો પણ અનુભવ લઈશું. તો આજે સાહેબ પાસેથી એ માહિતી મેળવશું કે અપટન ટેકનોલોજી જે અપટન છે એ દવા કઈ રીતે વાપરવી અને ખેડૂતોને શું શું ફાયદો કરાવી આપે છે અને કયા કયા પાકમાં ચાલે, કેટલો પ્રમાણ રાખવું, એના વિશેની ચર્ચા કરવો છે.
નમસ્કાર ખેડૂત મિત્રો. અવારનવાર ખેડૂત મિત્રો તરફથી એક સમસ્યાઓ આવતી હોય કે ચોમાસું પાક દરમિયાન તો સાહેબ ખડની દવાઓ બજારમાં મળે છે, પણ ઉનાળુ પાક અને ખાસ કરીને મગ અડદ જેવા જટિલ પાકો કે જેની અંદર નિંદામણ કરાવવું લેબર દ્વારા એટલે કે મજૂર દ્વારા એ થોડુંક કોસ્ટલી એટલે કે મોંઘું પડતું હોય છે, તો એ એના માટે શું છે? તો ખેડૂત મિત્રોને ખુશી થાય એવા એક સમાચાર લઈને આવ્યો છું. એ સમાચાર એવા છે કે અદામા કંપની ઇઝરાયેલી ટેકનોલોજીથી બનેલું અને આયલોન ટેકનોલોજી એ એક પ્રકારની માઇક્રો ઇમલ્શન ટેકનોલોજી છે, એનાથી બનેલી એક અપટન દવા બજારની અંદર આપી કે જે મગ, અડદ અને સોયાબીન જેવા પાકો કે જેની અંદર નિંદામણ એક બહુ મોટી સમસ્યા છે, એનું સોલ્યુશન લઈને અદામા કંપની તમારી સમક્ષ આવી છે. ખેડૂત મિત્રો યાદ રાખજો નામ અપટન દવા. પંદર લીટર પાણીની અંદર ચાલીસ એમએલ અને એક એકરની અંદર ચારસો એમએલ લેખે અપટન ટેકનોલોજીનો ઉપયોગ આપણા ખેતરમાં કરવામાં આવે તો મગ, અડદ અને સોયાબીનના પાકને કોઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી. પરંતુ ખડ, જટિલમાં જટિલ ખડ, ગોળ પાનવાળું નિંદામણ ચાર ચાર પાન હોય ત્યાં સુધી અને પટ્ટી પાનવાળું નિંદામણ વેત વેત સુધીનું હોય ત્યાં સુધી જળમૂળથી સાફ કરી નાખે છે, પણ મુખ્ય પાકને કોઈ પણ પ્રકારનું નુકસાન કરતું નથી. ખેડૂત મિત્રો યાદ રાખો કે ઉનાળાની અંદર જમીનમાં ભેજ ઓછો હોય, એટલો બધો તડકો પડતો હોય, ચાલીસ બેતાલીસ ડિગ્રી ટેમ્પરેચર હોય, એ ટેમ્પરેચરની અંદર ખડને નાશ કરવું એ બહુ મોટી ચેલેન્જનું કામ છે. એ ચેલેન્જ આપણી અદામા કંપનીનું અપટન અત્યારે ખેડૂત મિત્રોની સમક્ષ જઈ અને લઈ રહ્યું છે અને ખડનો સાફ સફાઈઓ કરી રહ્યું છે, બરાબર. પણ મહત્વના મુદ્દાઓ છે એ હું તમને શેર કરવા માંગુ છું. પહેલો મુદ્દો કે અપટન દવાનો ઉપયોગ કયા કયા પાકોમાં કરવો, તો કે મગ, અડદ અને સોયાબીન.
અપટનનું પ્રમાણ કેટલું રાખવું? તો કે પંદર લીટર પાણીમાં ચાલીસ એમએલ. અપટનને ઓગાળવું કઈ રીતે, ઉપયોગ કઈ રીતે કરવું? તો ખેડૂત મિત્રો, ખોખાની સાઈડમાં જ આપણે પૂરેપૂરી માહિતી આપેલી છે કે સૌથી પહેલા ટેકનિકલ ઓગાળો અને પછી એની અંદર આવેલો બુસ્ટર પાવડર ઓગાળો. ફોર એક્ઝામ્પલ, ઉદાહરણ તરીકે આ અઢીસો એમએલ નું ખોખું છે જેમાંથી છ પંપ થાય છે, તો આપણે શું કરવાનું ખેડૂત મિત્રો? પૂરેપૂરું પાણી લેવાનું, પહેલા છ લીટર પાણી લ્યો, એમાં ટેકનિકલ ઓગાળો અને પછી બુસ્ટર પાવડર ઓગાળો અને પછી એમાંથી એક સરખા છ પંપ કરી નાખો, એટલે આપણને પૂરેપૂરું ખર્ચો જે કરેલો છે એનું આપણને પૂરેપૂરું વળતર મળે. બરાબર? તો નામ યાદ રાખજો, અપટન પંદર લીટર પાણીમાં ચાલીસ એમએલ, એક એકરની અંદર ચારસો એમએલ. હવે અમુક જટિલ નિંદામણો છે આપણા એરિયાની અંદર કે જે કોઈ દવાથી બળતા નથી. ઉદાહરણ તરીકે ટાટોડો મોટો મોટો થઈ ગયો હોય, અથવા તો બીજું ઉદાહરણ એક ગાજર ઘાસ ગુજરાતીમાં કહેવાય, આપણે કોંગ્રેસ ઘાસ પણ કહીએ છીએ. એ કોંગ્રેસ ઘાસ પણ જો તમારા ખેતરમાં હોય તો એનું આજની તારીખમાં સૌથી સર્વશ્રેષ્ઠ સોલ્યુશન લઈને અદામા કંપની આવી, એ સોલ્યુશન છે અપટન ટેકનોલોજી. બરાબર? તો ખેડૂત મિત્રો ખાસ યાદ રાખજો, દવા ઓગાળવી કઈ રીતે એ તમને માહિતી આપી, કયા પાકમાં વાપરવી એ માહિતી આપી, અને બીજી અને સૌથી મહત્વની વાત કે આ ત્રણેય પાકો ઉગ્યા પછી પંદર દીના થાય તો પણ તમે આંખ બંધ કરી અને ઉપયોગ કરી શકો, મુખ્ય પાકને કોઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી. આભાર ખેડૂત મિત્રો.
સાહેબે જે માહિતી આપી એ પ્રમાણે જો અપટન દવાનો ઉપયોગ કરવામાં આવે તો ઘણો બધો ફાયદો થાય. આ ઉપરાંત સાહેબ અમે ઘણા બધા ખેડૂતોને આપણે આ દવા વેચી છે, એ ખેડૂતના પણ આપણે વિડીયો બનાવશું કે ભાઈ અપટન દવાથી ખેડૂતોને શું શું ફાયદો થયો અને કયા કયા ખડ બળ્યા. એટલે ઘણા બધા વેપારી એમ કે ભાઈ એમ કે ભાઈ તમારે ફક્ત વેચવું છે એટલા માટે તમે આ ચર્ચા કરો છો, પણ એવું નથી. જે સત્ય વસ્તુ છે એ ખેતરમાં ખબર પડે. તો આના પછીનો આપણે નવો વિડીયો ખેતરનો બનાવશું જેથી કરી બીજા ખેડૂત મિત્રોને માહિતી મળે. તો વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ, જો ખેડૂત મિત્રો તમને આ નિંદામણ નાશકની આ માહિતી સાચી અને સારી લાગે તો બીજા ખેડૂત મિત્રોને મોકલજો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રો પણ નિંદામણનો નાશ કરી શકે અને જે મજૂરની ને આ જે મગ મગ અડદમાં સોયાબીનમાં જે સમસ્યા છે નિંદામણની એ નિવારી શકે. તો હવે પછીનો આપણે નવો વિડીયો ખેડૂતના ખેતરમાં બનાવીએ, ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર.